તો ગુજરાત સહિત 12 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં હાલ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. છેલ્લા 20 દિવસથી ચાલતી આ કામગીરીમાં વડોદરા શહેર અને જિલ્લાના 2700થી વધુ શિક્ષકો જોડાયા છે. શિક્ષકો SIRની કામગીરીમાં વ્યસ્ત થતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર વિપરીત અસર પડી રહી છે. 20 દિવસથી શિક્ષકો સ્કૂલે જઈ શકતા નથી, જેના કારણે વિદ્યાર્થીઓ માત્ર સ્કૂલે ધક્કા ખાઈ રહ્યા છે. વર્ગખંડમાં શિક્ષકોની ગેરહાજરીથી વિદ્યાર્થીઓ માત્ર સ્કૂલે આંટા મારી અને ચાલી જાય છે. ABP અસ્મિતાએ જ્યારે સ્કૂલ પહોંચી અને બીએલઓની કામગીરીમાં વ્યસ્ત શિક્ષિકા ભાવુક થયા. મીડિયા સમક્ષ તેમણે ભીની આંખે સ્પષ્ટ કહ્યું કે મારે આ કામગીરી નથી કરવી, પરંતુ મારા વિદ્યાર્થીઓને ભણાવવા છે. નોંધનીય છે કે શાળામાં મુખ્ય વિષય એવા ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી વિષયના જ શિક્ષકો આ કામગીરીમાં વ્યસ્ત હોવાથી અભ્યાસ કરાવી શકાતો નથી.
એના લીધે થઈને સર બે બે ક્લાસ જોવાના આવે છે. ભણવામાં પણ બહુ ડિસ્ટર્બન્સ થઈ જાય છે કે છોકરાઓ બંને સાઈડ સાચવવા બહુ મુશ્કેલ થઈ જાય છે અને અમારા ક્લાસની સંખ્યા પણ વધારે હોય છે, જેના લીધે બંને બાજુ જવામાં બહુ પ્રોબ્લેમ થાય છે. કેમ કે એ વિષયનું તો એ મેડમ જાણતા હોય છે, એટલે અમે તો ખાલી અમારું કરાવી શકીએ છીએ, એ લોકોનું ધ્યાન રાખી શકીએ છીએ.
દરેક ક્લાસમાંથી કોઈના કોઈ શિક્ષક, જેવી રીતના હમણાં વિષય શિક્ષક હોય, તો હવે એક વિષયના શિક્ષક હોય, બીજા ના હોય, તો એ પિરિયડ અને એ છોકરાઓનું ભણવાનું કેટલું બગડી રહ્યું છે.
હા, એના માટે કંઈક એવું આયોજન થાય કે ચલો, શિક્ષકોની રજાઓ છે કે એમાં પણ આયોજન થઈ શકે છે, તો આ એજ્યુકેશન ના બગડે એવું મારું માનવું છે. ધારો કે દિવાળી વેકેશન છે કાં તો ઉનાળુ વેકેશન છે, એમાં પણ થોડોક ટાઈમ તો શિક્ષકો આપી જ શકે ને, તો એમાં આયોજન થાય તો વધારે સારું છે, કારણ કે એમાં બાળકોનું એજ્યુકેશન ના બગડે.
12થી 13 કલાક સુધી કામ કરીએ છીએ. સવારની 9 વાગ્યાની નીકળું છું, સાંજે 7 વાગ્યે ઘરે જાઉં છું. પાછા ઘરે જઈને જે ફોર્મ કમ્પ્લીટ કરવાના હોય છે એ કમ્પ્લીટ કરીએ એટલે રોજના 11 વાગે છે. સવારના 9થી 11 વાગે સતત કામ કરીએ છીએ અને જરાય આરામ નથી. આજે તબિયત બી સારી નથી તોય આજે બેસીએ છીએ કે ઘડી કામગીરી છે.
આઠેક શિક્ષકો આ બીએલઓની કામગીરીમાં સંકળાયેલા છે. વૈકલ્પિક વ્યવસ્થા સમિતિ લેવલે કરવામાં આવી છે, સારા લેવલે પણ કરવામાં આવી છે. પણ એક સ્વાભાવિક વસ્તુ છે કે આજે ગણિત વિજ્ઞાનનો કોઈ શિક્ષક હોય કે ભાષાનો કોઈ શિક્ષક હોય, એ આજે આ કામગીરીમાં જોડાયેલો હોય તો એ અન્ય શિક્ષક જ્યારે વર્ગમાં જાય ત્યારે આ બાળકોને ન્યાય કેમનો આપી શકશે? કોઈ પ્રોપર પ્લાનિંગ વગર આ કામગીરી શરૂ કરવામાં આવેલી છે. કામગીરી રાષ્ટ્રીય છે, અમે સમજીએ છીએ, શિક્ષકો કરી રહ્યા છે.
SIRની કામગીરી હેઠળ વડોદરા શહેર અને જિલ્લાના 2700 શિક્ષકોને કામગીરીમાં લગાવવામાં આવ્યા છે. બીજી તરફ વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. આપ જોઈ શકો છો, અત્યારે આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક શાળામાં છીએ. ધોરણ 1માં અત્યારે આપણે છીએ અને આપ જોઈ શકો છો શિક્ષક નથી, ખુરશી ખાલી છે અને વિદ્યાર્થીઓ અહીંયા ભણી રહ્યા છે. એટલે કે બીજા શિક્ષકોએ આવીને કહ્યું હશે કે ભાઈ તમારે ચોપડા વાંચવાના, વાંચ્યા કરે છે. આ એક મહિનો પ્રક્રિયા ચાલવાની છે અને આની અંદર જે વિદ્યાર્થીઓ છે તેમનું શિક્ષણ બગડી રહ્યું છે. ક્યાંક આ પણ વાત વિચારવાની જરૂર છે. સવાલ એ છે કે જ્યારે આ પ્રકારની ઘટનાઓ બની રહી છે તેને લઈને ક્યાંક જે શિક્ષણ સમિતિએ પણ વિચાર્યું હશે કે કઈ રીતે ફૂલફિલ કરી શકાય, પરંતુ એનો કોઈ રસ્તો નથી. અનેક શાળાઓની અંદર સ્થિતિ એ છે કે વિદ્યાર્થીઓ આ રીતે ભણી રહ્યા છે, જે શિક્ષકો છે તે બીએલઓની પ્રક્રિયામાં જોડાતા ક્યાંક ને ક્યાંક અનેક જે શાળાઓ છે તેમાં શિક્ષણ કાર્ય ખોરવાયું છે. વિદ્યાર્થીઓને જે ભણતર મળવું જોઈએ તે મળતું નથી. માની લો કે ગણિતના શિક્ષક છે, પરંતુ તે બીએલઓની કામગીરીમાં છે, તો ગુજરાતીના શિક્ષક આવી અને તેમને બહુ બહુ તો શાંતિથી ભણો, ચોપડી બહાર કાઢો, આ પ્રકારની કામગીરીમાં તેઓ સહયોગ કરી શકે. અન્ય એક ક્લાસ બતાવવાની કોશિશ કરીશું, કેમેરામેન પરેશભાઈ ધોળકિયા બતાવશે. જોઈ શકો છો ધોરણ 6 છે. ધોરણ 6ની અંદર આ જોઈ લો, શિક્ષકની ખુરશી ખાલી છે, બાળકો પોતાની રીતે કામગીરી કરી રહ્યા છે. એટલે ફરી એકવાર કહું છું કે જે વડોદરા શહેર જિલ્લાની અંદર 2700 શિક્ષકને બીએલઓની કામગીરીમાં લગાવ્યા છે, દિવસ રાત તેઓ કામગીરી કરી રહ્યા છે, તેમની પર પણ પ્રેશર છે. અને વડોદરાની અંદર એક જે બીએલઓ સહાયકના મોતનો મામલો પણ સામે આવ્યો છે. એટલે એક તરફ શિક્ષકો કામ તો કરી રહ્યા છે, પરંતુ તેઓ પણ તણાવમાં કામગીરી કરી રહ્યા છે, તો બીજા પક્ષે જે વિદ્યાર્થીઓ છે અનેક શાળાઓની અંદર તેમનું ભણતર ખોરવાઈ રહ્યું છે. ત્યારે રાજ્ય સરકારે આ મામલે ગંભીરતાથી વિચારવાની જરૂર છે, યોગ્ય રોડમેપની જરૂર છે અને યોગ્ય આયોજનની જરૂર છે. એ પ્રકારનું આયોજન હોવું જરૂરી છે કે બીએલઓની કામગીરી પણ જે એસઆઈઆરની વ્યવસ્થિત થાય તો સાથે જે વિદ્યાર્થીઓ છે તેમનું ભણતર પણ ન બગડે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.